નમસ્કાર દર્શક મિત્રો હું વલસા સોલંકી અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સમાચાર છે ડેડીયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા પર હુમલો થવાની ઘટના હોવાથી ઇતુદાન ઘડવીનો આકરો પ્રહાર ભ્રષ્ટાચાર સામે સવાલ પૂછનાર આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા સાથે ભાજપના લોકોએ કરી હાથ અપાઈ ધારાસભ્ય ચૈતર વસાવાની ફરિયાદ પણ પોલીસે ન લીધી ઉલટાની ચૈતર વસાવા વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી પોલીસે અને તંત્રએ ભાજપના લોકો સાથે મળીને લોકતંત્રની હત્યા કરી પોલીસ ચૈતર વસાવાને પોતાના વકીલને પણ મળવા નથી દેતી આ કયા પ્રકારની લોકશાહી છે તેમ ઇસુદાન ગઢવીએ જણાવ્યું હતું અહંકારમાં આવેલી ભાજપે તાનાશાહીની તમામ હદો વટાવી ડીજીપીને અપિલ ચૈતર વસાવા પર હુમલો કરનાર લોકો વિરુદ્ધ એફઆઈઆર કરવામાં આવે અને ચૈતર વસાવાને છોડવામાં આવે માન્ય આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચેતરભાઈ વસાવા જ્યારે આજે સંકલનની મિટિંગમાં તાલુકા સંકલનની મિટિંગમાં ઉપસ્થિત હતા અને એમણે તાલુકા સંકલનની મિટિંગમાં જે મનરેગા સહિત જેટલા પણ ભ્રષ્ટાચારો થયા છે એના એમણે પ્રશ્નો ઉઠાવ્યા સવાલ કર્યા તો ભાજપના કેટલાક કાર્યકર્તાઓ અને નેતાઓ જે ખરેખર સંકલનની મિટિંગમાં અપેક્ષિત પણ નથી એવા લોકોએ એમની ઉપર આથાપાઈ કરી તર વસાવા ભ્રષ્ટાચારની સામે અવાજ ન ઉઠાવે એમને સવાલ ન કરે એમની પોલ ના ખોલે એટલા માટે થઈ અને ચેતર વસાવા ઉપર હલ્લાબોલ કરે છે ભાજપના નેતાઓ કાર્યકર્તાઓ એટલું નહીં જ્યારે ચેતર વસાવા પોલીસ સ્ટેશનમાં આમની વિરુદ્ધ ફરિયાદ લખાવા જાય છે ત્યારે આજ જ ભાજપવાળાઓ અને પોલીસ તંત્ર જાણે લોકશાહીની હત્યા કરતું હોય જાણે ચૂંટાયેલા ધારાસભ્યને પણ બંધારણની રીતે જે હક મળે છે એ પણ છીનવી હોય એમ ચેતરભાઈ વસાવાની ફરિયાદ લેવી તો દૂર એમની ઉપર એફઆઈઆર ખોટી કરી દે છે કે એમણે લાપા મારે એમણે હાથાપાઈ કરીને આ શું થઈ રહ્યું છે એટલું નહીં આ પોલીસ ચેતરભાઈને એના પરિવારને કે એમના વકીલને પણ મળવા દે સીધા જિલ્લામાં મથકે લઈ જાય છે આ કઈ પ્રકારની લોકશાહી છે ભાજપ આટલી તાનાશાહી કરી રહી છે ભાજપને એટલું અહંકાર આવી ગયું છે કે બાબા સાહેબે આપેલા બંધારણને ઘોડીને પી જવાની છે આ ખરેખર આ લોકતંત્ર છે કે ઠોકતંત્ર છે ખબર નથી પડતી ચેતરભાઈ વસાવાને અત્યારે મળવા દેવામાં નથી આવતા ચેતરભાઈ વસાવાને ક્યાં લઈ ગયા છે કોની સાથે લઈ ગયા છે એમને વકીલને પણ મળવાની છે શું ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવો આ ભાજપવાળાને જે કરોડો રૂપિયા મંત્રીઓના અને એના મળતિયાઓના ખુલ્લા પાડ્યા છે ચેતરભાઈ વસાવાએ તો આ ચેતરભાઈ વસાવા ઉપર તમે એફઆઈઆર કરશો ખોટી રીતે એફઆઈઆર કરશો એની લેવાને બદલે એમની એફઆઈઆર એના ઉપર કરશો આ સદંતર વખોડી કાઢવા લાયક અને લોકતંત્રની હત્યા બરોબર છે હું ડીજીપીને વિનંતી કરીશ કે બંધારણ રીતે ચાલે તુરંત છોડી દેવામાં આવે એટલું જ નહીં જે ભાજપના નેતાઓ એમના ઉપર હુમલો કરે છે એમની ઉપર એફઆઈઆર લેવામાં આવે એમની ઉપર તપાસ કરવામાં આવે અને યોગ્ય કાર્યવાહી કરવામાં આવે અને સાથે જે ભ્રષ્ટાચાર થયા છે એ ભ્રષ્ટાચારની પણ યોગ્ય તપાસ થાય

અને આજે ડેડિયાપાડા તાલુકાનું એક્ટિવિટીનું આયોજન હતું તેમાં પ્રમુખ પ્રમુખશ્રી અને સાગબારાના પ્રમુખશ્રી અને પ્રાંત અધિકારી અને એમએલએ સાહેબ કમિટીમાં એટલા જ જણ આવે તે છતાંય આ લોકોએ બીજા ડેડિયાપાડા તાલુકાના ત્રણ નામો અને સાગબારા તાલુકાના ત્રણ નામો અને બંને તાલુકાની દોઢ દોઢ કરોડ જેટલી ગ્રાન્ટ થાય છે પણ આ બીજા બારના વ્યક્તિઓને જ્યારે છેતરભાઈ વસાવાએ વિરોધ કર્યો કે આ કમિટીમાં આ સભ્ય આવે નહીં પરંતુ એમાં થોડું બોલવાનું થયું અને ઝપાઝપી થઈ તેમાં ચૈત્રભાઈ વસાવા સાહેબને અત્યારે ચૈત્રભાઈ ફરિયાદ આપવા આવ્યા અને ત્યાંથી અત્યારે પોલીસ સ્ટેશનથી બહાર નીકળવા નથી નથી દેતા હજુ અમેની પાર્ટીએ ફરિયાદ હજુ આપી નથી પરંતુ આ નર્મદા જિલ્લાની પોલીસ જે તાનાશાહી પોલીસ અત્યારે એમનું રૂપરંગ દેખાડવાનું ચાલુ કર્યું છે એના માટે અમે કાર્યકરો સૌ ભેગા થયેલા છે અને સમાજને પણ આહવાન કરીએ છીએ તે દરેક વ્યક્તિઓ આગેવાનો સબસ્ક્રાઈબ કરવાનો ના ભૂલશો ધન્યવાદ